નમસ્કાર મિત્રો મિત્રો આપણે જ્યારે પણ ગેસની બોટલ લઈએ છીએ ત્યાર પછી બે ત્રણ દિવસ પછી આપણા ખાતાની અંદર સબસિડી જમા થતી હોય છે. ક્યારેક ત્રણસો થતી હોય છે તો ક્યારેક બસો થતી હોય, ક્યારેક અઢીસો થતી હોય છે. તો એ જે પ્રમાણે ગેસ સિલિન્ડરના ભાવ હોય એ પ્રમાણે જમા થતી હોય છે. પરંતુ મોસ્ટ ઓફલી અત્યારે આઠસો રૂપિયા, આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છે, તો એમાં ત્રણસો રૂપિયા સબસિડી જમા થાય, મતલબ કે પાંચસો ને ત્રેવીસ રૂપિયામાં તમને બોટલ પડે છે. પરંતુ ઘણા બધા વ્યક્તિઓને એ ખબર નથી હોતી કે ભાઈ સબસિડી જમા થાય છે તો કેટલી સબસિડી જમા થાય છે આપણા ખાતાની અંદર ને એ ચેક કેવી રીતે કરવી. તો એના વિશે આપણે આજે વીડિયો સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું આપણે કે ભાઈ સબસિડી જે છે તો એ આપણે ચેક કેવી રીતે કરવી. તો સબસિડી ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો બ્રાઉઝરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો. ત્યાર પછી તમે એ લખો my L P G dot in. My L P G dot in લખશો એટલે અહીંયા સેકન્ડ નંબરની જે વેબસાઇટ છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ત્રણેય ગેસ કનેક્શનના બોટલ રાખેલા છે અને એમાંથી તમારે જે પણ તમને લાગુ પડતું હોય તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. સપોઝ કે આજે આપણે ઇન્ડિયન ગેસની સબસિડી કેવી રીતે ચેક કરવી એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવશું. એના સિવાયના પણ આપણે મેળવી શકશે, બરાબર, પરંતુ સેમ પ્રોસેસ છે. તો આપણે ઇન્ડિયન ગેસમાં પહેલાં આપણે અહીંથી ક્લિક કરી લઈશું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે. એમાંનો એક ઓપ્શન આવશે અહીંયા આ ગીવ your feedback online, બરાબર. તો ગીવ your feedback online એ તમામ જે કેટેગરીના ત્રણે ત્રણ કંપની છે, એચપી, ભારત અને ઇન્ડિયન ગેસ, તો એમાં આ ઓપ્શન આવશે. તો એ આપણે અહીંથી આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. ક્લિક કર્યા પછી તમારે અહીંયા પહેલું ઓપ્શન છે એલપીજી, બરાબર. તો એલપીજી ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. આપણે એલપીજી ઉપર ક્લિક કરશો એટલે તમારા અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે અને અહીંયા તમારે એક ઓપ્શન આવશે સબસિડી રિલેટેડ પહલ, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જોઈ શકો છો સબસિડી not receive કરીને એક ઓપ્શન છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીંયા બે ઓપ્શનથી તમે અહીંયા સબસિડી ચેક કરી શકો છો. એક તો એલપીજી આઈડી કરીને છે અને બીજું જે છે એ મોબાઈલ નંબર, બરાબર. તો એલપીજી આઈડી કોઈની પાસે હોતી નથી મોસ્ટ ઓફલી. એલપીજી આઈડી કેવી રીતે ચેક કરવી તેના વિશે પણ આપણે વીડિયો બનાવીશું, પરંતુ આપણે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી દેખાશે. તો આપણે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરશું. આપણે મોબાઈલ નંબર ટાઈપ કરી અને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવે, બરાબર, તો એન્ટર કરી દેવાનો. બાકી ક્યારેક ક્યારેક ડાયરેક્ટ પણ ઓપન થઈ જાય છે, તો આ પ્રમાણે ઓપન થશે અને ત્યાર પછી તમે જોઈ શકશો નીચે કે સબસિડી કેટલી જમા થઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ સૌપ્રથમ જે છે અહીંયાથી હમણાં જ બોટલ લીધેલી છે દસ નવ બે હજાર ચોવીસ, બરાબર. તો એ સબસિડી અત્યારે આજના દિવસની અંદર, આજે તેર તારીખ ચૌદ તારીખ થઈ છે, તો આજના દિવસની અંદર જ આપણે બે ચાર દિવસની અંદર જ આ સબસિડી અહીંયા જમા થઈ છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તમે જોઈ શકો છો આ બે છ બે હજાર ચોવીસના દિવસે લીધી હતી તો એ પણ ત્રણસો રૂપિયા જમા થઈ. ત્યાર પછી ઓગણીસ એક બે હજાર ત્રેવીસના દિવસે લીધેલી હતી તો એ પણ અહીંયા બસો રૂપિયા જમા થઈ છે. તો આ પ્રમાણે તમારી સબસિડી જે છે એ તમે ચેકઆઉટ કરી શકશો બિલકુલ સરળતાથી.
એ જ પ્રમાણે તમારે જો ભારત ગેસની અંદર સબસિડી ચેક કરવી હોય તો ભારત ગેસની અંદર આપણે અહીંયા ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે તમારે થોડું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, અથવા તો જો રજિસ્ટર્ડ ઓલરેડી હોય તો તમારે અહીંયા સાઇન અપ ઉપર ક્લિક કરવાનો છે, બરાબર. જો રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો અહીંયા ન્યૂ યુઝર કરી એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે નીચે અહીંયા સ્ક્રોલ કરશો એટલે તમારે અહીં કન્ઝ્યુમર નંબર અને registered mobile number, consumer number તમારે ગેસની જે બુક છે તો એના ઉપર નીકળી જશે અને એમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ કરેલો હશે તો એ મોબાઈલ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે અને ત્યાર પછી તમારે કન્ટિન્યુ કરવાનું રહેશે. કન્ટિન્યુ કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર તમારે આમાં ટાઈપ કરવાનો રહેશે. ઓટીપી નંબર ટાઈપ કરીને સબમિટ કરશો એટલે તમે અહીંયા રજિસ્ટર્ડ થઈ જશો, બરાબર. રજિસ્ટર્ડ થયા પછી તમારે અહીંયા સાઇન અપ ઉપર ક્લિક કરવાનું છે. સાઇન અપ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા લોગિન આઈડી જે તમારા મોબાઈલમાં આવી હશે એ લોગિન આઈડી અને એ પાસવર્ડ ટાઈપ કરી અને ત્યાર પછી તમારે અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરવાના છે અને ત્યાર પછી તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો વ્યૂ સિલિન્ડર બુકિંગ હિસ્ટ્રી એવી રીતના એક ઓપ્શન આવશે, બરાબર. તો એ ઓપ્શનમાં આપણે ક્લિક કરીશું એટલે તમારી જે પણ સબસિડી જે જમા થઈ હશે તો એ તમામ ડિટેલ તમને અહીંયાથી મળી જશે. હવે માની લો કે તમારા ગેસ કનેક્શનમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ ના હોય, બરાબર, તો તમારે એલપીજી આઈડીની જરૂર પડે. હવે એલપીજી આઈડી સત્તર અંકોની હોય છે, તો એ ક્યાંથી મેળવવી એ હું તમને જણાવી દઉં છું કે તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને તમે એ લખશો એલપીજી આઈડી. એલપીજી આઈડી લખશો એટલે તમારે અહીંયા પેલું ઇન્ડિયન ગેસ અને એલપીજી આઈડી હોય તો મેળવવી હોય તો અહીંયા તમે ક્લિક કરો, ભારત ગેસ હોય તો અહીંયા ક્લિક કરો અને તમારે એચપી ગેસ હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, બરાબર. પ્રોસેસ બધાની સેમ જ છે. તો આપણી પાસે અહીંયા ઇન્ડિયન ગેસનું કનેક્શન છે એટલા માટે અહીંયા ફાઇન્ડ your LPG ID એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રમાણે અહીંયા નીચે સ્ક્રોલ કરીશું, ફાઇન્ડ your LPG ID આવી જશે આવી જશે. તો ત્યાર પછી તમારે મોબાઈલ નંબર જો હોય તો પછી તમારે મોબાઈલ નંબરથી અહીં લખવાનું રહેશે અને ત્યાર પછી નોર્મલ સર્ચ, જો બીજું કોઈ પણ મતલબ કે મોબાઈલ નંબર ના હોય તો તમારે નોર્મલ સર્ચ કરી અને તમારે અહીંયા જિલ્લો, તાલુકો, કન્ઝ્યુમર નંબર, આ બધી વસ્તુ કેપ્ચા કોડ ટાઈપ કરી અને પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે તમારે એલપીજી આઈડી આવી જશે, બરાબર. પરંતુ આપણી પાસે તો મોબાઈલ નંબર છે એટલા માટે અહીંયા ક્વિક સર્ચ એના ઉપર આપણે ક્લિક કરીશું અને તમારે અહીંયા મોબાઈલ નંબર આપણે ટાઈપ કરી દેવાનો છે. તો આ પ્રમાણે મેં મોબાઈલ નંબર અહીંયા ટાઈપ કરી દીધો છે. આના પછી તમારે બીજું કંઈ કરવાની જરૂરિયાત નથી. અહીંયા I I am not a robot એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ત્યાર પછી પ્રોસેડ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે તમારા આ જે નંબર છે એમાં એક ઓટીપી નંબર ગયો છે અને એ ઓટીપી નંબર આપણે અહીંયા ટાઈપ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. તો મેં અહીંયા ચાર ડિજિટનો ઓટીપી નંબર ટાઈપ કરી દીધો છે અને ત્યાર પછી તમારે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં જોઈ શકો છો એલપીજી આઈડી જે છે સત્તર અંકોની એ એલપીજી આઈડી તમારે અહીં આવી જશે. અહીંથી તમે કોપી પણ કરી શકો છો અને સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો.
બીજી એક ખાસ બાબત જણાવી દઉં મિત્રો કે જે આ સબસિડી જે ત્રણસો રૂપિયા મળે છે, તો એ જનરલ જે કનેક્શન છે એમાં ત્રણસો રૂપિયાની સબસિડી નથી મળતી, પરંતુ જે ફ્રી ગેસ કનેક્શન છે, ઉજ્જવલા યોજના તહેત જે લીધેલા છે ફ્રી કનેક્શન, જે બહેનો માતાઓના નામ ઉપર છે, તો એવા કનેક્શનમાં જ ત્રણસો રૂપિયા સબસિડી મળે છે. તો આ પ્રમાણે તમે સબસિડી ચેક કરી શકો છો મિત્રો. આમાં તમને કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.